અમરેલીના ધારી પોલીસ દ્વારા ઘરફોડ ચોરીમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ધારી, બગસરા, ચલાળા સહિત વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પડાયો. દુકાનમાં ચોરી કરનાર આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ઘરફોડ ચોરી અને દુકાનોના તાળા તોડી ચોરી કરનાર આરોપી વિજય ઉર્ફે કાદર હિંમત મકવાણાનું ધારી પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાયું. ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી જાડેજા સહિત સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરી. આરોપી ચોરી કરી કઈ રીતે અંજામ આપતો તેનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. ચોરી કરનાર આરોપીને જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા. અશોક મણવર, અમરેલી.